જીવનને બદલવાની વાત કરીએ ત્યારે એક સત્ય હંમેશા અમારી સામે ઊભું રહે છે. અમે બધાને ખુશ કરવા કેટલી મહેનત કરીએ છીએ, છતાં અનેક વખત લોકો ખુશ થતા નથી, સંતોષાતા નથી. કારણ એટલું જ સરળ છે: જે આપણને અંદર લઈએ છીએ, એ જ આપણે બહાર આપી શકીએ. જો અમારી અંદર ચિંતા હોય, તો અમારા શબ્દોમાં પણ ચિંતા જ વણાઈ જશે. જો મનમાં ગુસ્સો, તુલનાઓ, ઈર્ષ્યા કે અશાંતિ રહે, તો આપણા વર્તનમાં એ જ ઝાંખું પ્રતિબિંબ દેખાય છે. અને પછી આપણે આશ્ચર્ય કરીએ, હું એટલું બધું કરું છતાં લોકો ખુશ કેમ નથી થતા? હકીકત એ છે કે અંદર ખાલીપો હોય તો બહાર આપી શું શકાય? અને અંદર પ્રકાશ હોય તો બહાર અંધકાર કેવી રીતે રહે? તેથી જીવન બદલવાનું પ્રથમ અને મહત્વપૂર્ણ પગલું એ છે, સૌથી પહેલા પોતાને ખુશ કરવાનું શીખવું. આ ખુશીનો અર્થ ઉછળકૂદ કે હલચલ ભરેલો આનંદ નથી. અહીં ખુશી એટલે મનનો સ્વીકાર, આત્માની શાંતિભર્યો તાલ અને પરિસ્થિતિઓને સંભાળવાની પરિપક્વતા. જ્યારે તમે સ્વસ્થ, પોઝિટિવ અને સ્થિર થાવ, ત્યારે તમારી હાજરી પણ બીજા માટે શાંતિ બની જાય. તમારું સ્મિત, તમારો સ્વર, તમારું વર્તન બીજાના દિવસમાં પ્રકાશ ઉમેરે છે. અને તેથી જ હું અહીં એક વાક્ય ખૂબ જ ભારપૂર્વક કહું છું: ખુશ રહી શકાય એટલું જ ખુશી આપી શકાય. Being happy always is the only way to give happiness to other. તેથી આપના જીવનની આ સફરમાં બીજાઓને બદલી નાખવા નહીં, પણ પોતાને નરમાઈથી, પ્રેમથી, જાગૃતતાથી પરિવર્તિત કરવા શીખો. કારણ કે જ્યારે તમે બદલાશો, તો તમારું સમગ્ર બ્રહ્માંડ બદલાઈ જશે. તમે શાંતિપૂર્વક સાંભળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.